કેમ છો બાળમિત્રો? આવતીકાલે આપણે સૌ નવોદયની પરીક્ષા દેવા જઈ રહ્યા છીએ, તો તમામ બાળકોને ખૂબ ખૂબ શુભકામના. ખૂબ સુંદર ગુણ મેળવી તમે જવાહર નવોદયની અંદર સિલેક્ટ થાવ એવી મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના. કાલે તમારે એક O M R sheet ભરવાની છે, તો એ કઈ રીતે ભરવાની છે એ આપણે શીખી લઈએ. સૌથી પહેલી સૂચના તમને તમામ બાળકોને છે કે તમારા વર્ગની અંદર જે સુપરવાઇઝર આવે એ સુપરવાઇઝર તમને જે કે એની તમામ સૂચનાનું તમારે પાલન કરવાનું છે. એ નવી લેટેસ્ટ સૂચના તમને આપશે. ચાલો, શું શું હોઈ શકે? તો સૌથી પહેલા અહીં ખાના આપ્યા છે, એમાં તમારો રોલ નંબર છે. જો તમારા સુપરવાઇઝર એ લખી દે તો તમારે કોઈ ચિંતા કરવાની નથી, નહીંતર તમારે અંગ્રેજી અંકોની અંદર એ રોલ નંબર લખવાનો છે. અહીં સાત ખાના છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાત. તો તમારી હોલ ટિકિટની અંદર પણ સાત અંકોનો રોલ નંબર આપવામાં આવ્યો હશે. એ રોલ નંબર તમારે ખાનાની અંદર સારી રીતે અંકો અંગ્રેજીમાં લખી લખવાના છે અને ખાસ કરીને ગુજરાતી અંકો ન લખાઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછીનું ખાનું છે, એમાં આપણે લખ્યું છે નેમ ઓફ કેન્ડિડેટ, તમારું નામ લખ્યું છે ઇન કેપિટલ લેટર, એટલે કે પહેલી એબીસીડીમાં લખવાનું છે. ત્યાં તમારા સુપરવાઇઝર પણ તમને સૂચના આપશે, એનું પણ પાલન તમારે કરવાનું છે. તમારે જો લખવાનું થયું હોય તો તમારી હોલ ટિકિટ ઉપર તમારું અંગ્રેજીમાં નામ લખેલું છે. કોઈ બાળકોનું નામ તો તમે પહેલી તમારી અટક કેપિટલ અક્ષરમાં લખી અને નામ નાનું હોય તો તમે કેપિટલ લેટરની અંદર સૌથી પહેલાં અટક અને ત્યાર પછી તમારું નામ એ બંને ત્યાં લગાવી દેવાનું છે. ચૌહાણ હર્ષ હોય તો તમે પહેલી જ એબીસીડીમાં આ રીતે સરસ રીતે એ ખાનાની અંદર તમારે સમાવેશ કરી દેવાનો છે. તો આ રીતે પહેલી એબીસીડીમાં નામ લખાઈ ગયું. નીચે લખ્યું છે ફાધર્સ નેમ, તો તમારે ત્યાં તમારા પપ્પાનું નામ જે આવતું હોય તે તમારે લખવાનું છે અને એ પણ કેપિટલ લેટર એટલે કે પ્રથમ એબીસીડીની અંદર લખવાનું છે. પરાગભાઈ હોય તો આપણે એને સરસ રીતે તમારી હોલ ટિકિટમાં નામ હોય જ છે, એ રીતે તમારે ત્યાં લખી દેવાનું છે. આ રીતે લખી દેવાનું છે અને એ ખાનું તમારે ફિલઅપ કરવાનું છે. ત્યાર પછી રોલ નંબર છે એ કઈ રીતે ઘૂંટવાના છે એ પણ તમને અહીં કહેવામાં આવ્યું છે કે તમારો રોલ નંબર જો નમૂના રૂપ આવો હોય, એ પાછળના પાને આપણે રોલ નંબર ઘૂંટવાનો છે, તો એ પણ આપણે જોઈ લઈએ કે શું હોય. જો પહેલાની અંદર એક છે તો અહીં એક લખ્યો છે, તો નીચે જુઓ લાઇનની અંદર એક ઘૂંટેલો છે. ત્યાર પછી સાત છે, એ લાઇનમાં નીચે સાત ઘૂંટવાના છે. ત્યાર પછી આઠ, ત્રણ છે તો ત્રણ ઘૂંટ્યા છે, બે તો બે. આ રીતે આપણે અનુક રોલ નંબર આપણે ઘૂંટવાના છે. મુખ્ય પુસ્તિકા એ જ્યારે તમને પ્રશ્નપત્ર આપે ત્યારે એની અંદર મુખ્ય પુસ્તિકા આપવામાં આવી હોય છે, એ પણ આપણે જોઈ લઈએ. મુખ્ય પુસ્તિકાની અંદર આવી રીતે તમારી મુખ્ય પુસ્તિકા હશે અને એની ઉપર પુસ્તિકા નંબર લખ્યો હશે. જો એ પણ સાત આંકડાનો છે, તો આ તમારો મુખ્ય પુસ્તિકા નંબર થયો, એટલે એ પ્રશ્નપત્રની અંદર લખેલો હોય છે. હવે એ નમૂના રૂપ શીખવાડ્યો છે કે આ રીતે આપણે એને ઘૂંટવાનો છે. ઝીરો હોય તો ઝીરો ઘૂંટશું, પાંચ હોય તો એ લાઇનમાં પાંચ ઘૂંટશું, એક હોય તો એ લાઇનમાં એક ઘૂંટશું, બે હોય તો બે ઘૂંટશું. આ રીતે આપણે કરશું. સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ બ્લોક એ બધા જ કોડ તમારા સુપરવાઇઝર તમને લખી દેશે, એટલે તમારે લખવાની કોઈ જરૂર નથી. તમારે માત્ર જો લખવાના થાય તો રોલ નંબર અને મુખ્ય પુસ્તિકા નંબર લખવાના થશે અને જો એ સુપરવાઇઝર સાહેબ તમને ફિલ કરી દે, લખી દે, તો તમારે એ પણ લખવાની જરૂર થશે નહીં. ખાસ કરીને વર્ગની અંદર તમારા સુપરવાઇઝર સાહેબ જે કે એનું પાલન ખાસ કરવાનું છે, ઉતાવળ કરવાની જરૂર નથી. આપણે નવોદયની અંદર એક કલાક વહેલા આપણે પરીક્ષા ખંડની અંદર બેસી ગયેલા હશું. હવે ખાસ બીજું પેજ છે એ આપણા માટે છે, તો એની અંદર પણ તમારા સુપરવાઇઝર સાહેબ કહે એ પ્રમાણે અહીં સાત આંકડાનો તમારે રોલ નંબર લખવાનો છે અને તમારે ઘૂંટવાનો છે. પહેલા ખાનાની અંદર એક આવ્યો હોય, પહેલા ખાનામાં એક છે તો અહીં એકનું ખાનું છે એ તમારે ઘૂંટી દેવાનું છે. બીજા ખાનાની અંદર ત્રણ હોય તો એ જ લાઇનમાં ત્રણ ઘૂંટવાના છે. બધા જ આંકડા એક જ લાઇનમાં આવી જવા જોઈએ નહીં. છેલ્લી લાઇનમાં પાંચ છે તો એ લાઇનમાં જે પાંચડો છે એને તમારે ઘૂંટવાનો છે. તો આ રીતે ખાસ તમારે યાદ રાખવાનું છે. હમણાં મેં તમને મુખ્ય પુસ્તિકા બતાવી, એ મુખ્ય પુસ્તિકાનો નંબર તમારે અહીં સાત આંકડાનો લખી અને એ રીતે એમાં ઘૂંટવાનો છે. બાકીનું બધું ફિલ તમારા સુપરવાઇઝર કરી દેશે, એટલે એની તમારે ચિંતા કરવાની નથી. વધારાની તમને ઘણી બધી માર્ગદર્શન સાહેબ તમને આપતા રહેશે, એનું તમારે પાલન કરવાનું છે. હવે મેઇન વસ્તુ રહી આપણી, એંશી પ્રશ્નો આપણે જ ઘૂંટવાના છે, એ આપણા સુપરવાઇઝર સાહેબ બિલકુલ ઘૂંટી નહીં દે. તો એ પ્રશ્ન માટે આપણે પહેલા શીખી લઈએ કે શું કરવાનું છે. કોઈ પણ પ્રશ્નના ચાર ઓપ્શન હશે, એ, બી અને સી. એની નીચે ઉપર આવું ગોળ મીંડું કરવામાં આવ્યું છે, તો એ મીંડું જો અહીં નમૂનો આપ્યો છે, સંપૂર્ણ રીતે ભરવાનું છે, બહાર પણ નીકળી જવું જોઈએ નહીં. હવે કઈ કઈ ભૂલ કરીએ આપણે એ પણ જોઈ લઈએ. જુઓ, સૌથી પહેલા સૂચના બધી જોઈ લઈએ. પ્રથમ નંબરની નીલે ઓર કાલે, બ્લેક અને બ્લુ બે પેનનો ઉપયોગ કરવાનો છે આપણે. પૂરા ગોળો કઈ રીતે જુઓ, અહીં બે એક પ્રશ્નની અંદર બે ગોળા ઘૂંટી નાખ્યા તો પણ ખોટું. તમને એમ થયું કે આનો બી જવાબ છે, પછી યાદ આવ્યું કે ડી જવાબ છે, તો બંને ગોળા ઘૂંટાઈ ગયા એટલે આપણો એ પ્રશ્ન ખોટો પડી જાય. એટલે આવી ભૂલ આપણે કરવાની નથી. ઘણા વિદ્યાર્થીઓ આવી ચોકડી મારી દે કે આ ખોટો અને આ સાચો, તો પણ તમારો પ્રશ્ન ખોટો પડશે. ખરાની નિશાની પણ નથી કરવાની, ખોટાની નિશાની પણ નથી કરવાની. બી જવાબ આવ્યો તો ચાલો બી નીચે ખરું, એવું નથી કરવાનું, તો એ પણ આપણી રીત ખોટી થશે. ત્યાર પછી જુઓ, અહીંયા ગોળો ભર્યો છે પણ અધૂરું ખાનું રહ્યું છે, સંપૂર્ણ ગોળ ભર્યો નથી, તો અધૂરું ખાનું રહેશે તો પણ એ ગોળો ચાલશે નહીં. બીજું, જે ગોળ છે એ ઘૂંટતા ઘૂંટતા બહાર નીકળી ગયા તો પણ એ પ્રશ્ન તમારો ખોટો પડશે. તો શું કરવાનું છે તો આપણે જોઈ લઈએ. નમૂનો અહીંયા આપ્યો છે સહીવાળો, કરેક્ટ. જો એક ડી નંબરનો ગોળો છે એ સંપૂર્ણ રીતે સરસ રીતે ભરેલો છે, તો આ રીતે આપણે જે જવાબ સાચો છે એને આખો ગોળો જે ગોળ છે એને સંપૂર્ણ રીતે ભરવાનું છે, બહાર ન નીકળે, નીચે ન જાય, તેનું ખાસ આપણે જોવાનું છે. નિશાની કોઈ પણ કરી હોય એને પરિવર્તન કરવાની નથી. ભૂલમાં આપણને એ જવાબ થઈ ગયો આપણથી કે પ્રશ્ન પાંચનો જવાબ એ અને ભૂલમાં મારથી થઈ ગયો, ખરેખર એનો જવાબ તો બી છે, તો હવે એને ચેકવાનો નથી. જે થઈ ગયું એ થઈ ગયું, એને ફેરફાર કરવા માટે વ્હાઇટનર, બ્લેડ આવી કોઈ વસ્તુનો ઉપયોગ તમારે ત્યાં કરવાનો નથી. ભૂલ પડી ગઈ તો પડી ગઈ, એની ચિંતા કર્યા વગર હવે નવા પ્રશ્નની ઉપર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. ત્યાર પછી નિશાની પણ કોઈ લગાવવાની નથી. ઓએમઆર શીટ એકદમ ક્લીન હોવી જોઈએ, કોઈ પ્રકારની નિશાની એમાં તમારે કરવાની નથી. કોઈ દાખલો આવ્યો અને એનું તમારે ગણતરી કરવી છે તો એ ગણતરી તમારે પ્રશ્નપત્રમાં આ શીટની અંદર બિલકુલ તમારે કરવાની નથી. એના માટે તમારે જે પ્રશ્ન પુસ્તિકા છે એના પાછળનો ભાગ એકદમ કોરો હશે અને ત્યાં લખ્યું છે રફકામ, તો રફકામની અંદર તમારે ત્યાં એ કામ કરી આવવાનું છે. આ ઓએમઆર શીટની અંદર કોઈ લીટા ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સરસ રીતે આ રીતે ગોળો ભરી અને સુંદર મજાનું કામ કરવાનું છે.
હવે આપણું મેન કામ આવ્યું એંસી પ્રશ્નો. કુલ તમને એંસી પ્રશ્ન હશે. એંસી પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. એક પ્રશ્નના માર્ક છે એ એક પોઈન્ટ પચીસ છે, એ તો આપણે પછી થઈ જશે. હવે સૌથી પહેલા એકથી ને ચાલીસ સુધી, અહીં સુધી એ આપણી ચાલીસ પ્રકારની આકૃતિ પૂછવામાં આવશે, એટલે ચાલીસ આકૃતિ આપણે કરવાની છે. ત્યાર પછી એકતાલીસથી જે સાઠ આ વીસ પ્રશ્નો છે એ આપણું ગણિત છે, એટલે ગણિતમાં આપણે કરવાનું છે. અને એકસઠથી સિત્તેર છે એ આવશે ભાષાના ફકરા, એ ફકરા આપણે સોલ્વ કરવાના છે. તો આ રીતના ચાલીસ વીસ વીસ એવી રીતના કુલ એંસી પ્રશ્નો આપણે પૂર્ણ કરવાના છે. આ ગોળા ખૂબ વ્યવસ્થિત રીતે આપણે કરીએ એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એક નંબરનો પ્રશ્ન છે મારો, એમાં બી જવાબ આવે છે ત્યારે જ્યારે તમે ઓએમઆર શીટની અંદર ભરવા જાઓ તો યાદ રાખવાનું એક બી, એટલે એક બી એટલે બીને તમારે છે એ ભરવાનો છે. પાંચ ડી જવાબ છે તો પાંચમાં ડી એવું અહીં કંઈ ટીક નથી કરવાની, સીધા પાંચની અંદર તમારે ગોળો કરી દેવાનો છે, એ બહાર નીકળવો જોઈએ નહીં. આઠની અંદર સી છે તો સી ઉપર તમારે સી ને ઘૂંટવાનું છે, બહાર નીકળવું જોઈએ નહીં. આવી રીતને તમારે સુંદર રીતે ઓએમઆર શીટ ભરવાની છે, એમાં કોઈ ભૂલ કરવાની નથી. અહીં તમારા સાહેબ તમને સહી કરવાનું કહેશે, એ તમારા સુપરવાઇઝર સાહેબ કે એવી રીતે તમારે સહી કરી દેવાની છે. અહીં તમારા સુપરવાઇઝરનું ખાનું છે એ સહી કરશે, અહીં સ્ટેમ્પ જે આવશે એ સાહેબ લગાવી દેશે. તમારે આ એંસી પ્રશ્નો ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે, એ ગોળો બહાર ન થઈ જાય, અધૂરો ન રહે એવું ખાસ ધ્યાન રાખવાનું છે. બ્લેક અને બ્લુ પેન બે જ તમારે વાપરવાની છે અને બે પેનનો ઉપયોગ કરી અને સુંદર મજાના એંસી પ્રશ્નો ગોઠવી દેવાના છે. ઓએમઆર શીટ ખરાબ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં કંઈ પણ લખવામાં મુશ્કેલી પડે તો મૂંઝાવાનું નથી, તમારા સુપરવાઇઝર સાહેબને કહેવાનું છે, એ સાહેબ જેમ કે એમ ભરવાનું છે. મેં તો માત્ર નમૂનો તમને આપ્યો છે કે આવું આવું આપણે લખી શકીએ. બાકી છેલ્લી સૂચના તમારે સુપરવાઇઝર સાહેબ પાસેથી જે આપે એ લેવાની છે. તમારે ઓએમઆર શીટ અને પ્રશ્નપત્ર લઈ અને બેસવાનું, સાહેબ જેમ કહેતા જાય એમ તમારે કરતું જવાનું છે. બહુ આપણે ઉતાવળ કરવાની નથી. ઉતાવળ કરવાથી ઘણી વખત આપણીથી ભૂલ થઈ જાય છે અને એ પ્રશ્નપત્ર કે ઓએમઆર શીટ ખરાબ થઈ જતી હોય છે. તો જેમ તમારા સાહેબ કે એ રીતે ભરતા જજો. જ્યારે તમને કદાચ ગોળા કરવાનું તમારે થયું હોય તો તમારે આ રીતે સાત આપ્યા તો એ જ લાઇનમાં સાત ઘૂંટવાના છે, એ ખાસ જોવાનું છે. ખાસ કરીને એંસી પ્રશ્નો આપણે વ્યવસ્થિત રીતે ઘૂંટાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. એંસી એંસી પ્રશ્નો, આમાં નેગેટિવ માર્કિંગ નથી, એટલે કે માઇનસ માર્ક થતા નથી, એટલે એંસી એંસી ગોળા તમારે કરી દેવાના છે. કોઈ પ્રશ્ન અઘરો લાગતો હોય ગણિતનો અને ન આવડતો હોય કે ભાષાનો હોય, આકૃતિ હોય, તો પછી તમારી રીતે નક્કી કરવાનું છે કે મને છવ્વીસમાં સી લાગે જ છે, ભલે ફાઇનલ ન હોય તો છેલ્લે એંસી ગોળો તમારે ઘૂંટી દેવાનો છે. એટલે એંસી એંસી પ્રશ્નો તમારે આપવાના છે. સુંદર રીતે પ્રશ્નોના જવાબ આપી અને વધારે વધારે ગુણ મેળવવા માટે આપણે પ્રયત્ન કરવાનો છે. એ ઘડિયાળ સાથે રાખો અથવા વચ્ચે એ ક્લાસની અંદર ઘડિયાળ હોય તો તેમાં પણ તમારે જોતું રહેવાનું છે, અથવા સાહેબને પણ તમે પૂછી શકો છો. અને બે કલાકની અંદર આપણે એંસી પ્રશ્નો સોલ્વ કરી લેવાના છે અને સુંદર રીતે આપણે ઓએમઆર શીટ આપી અને સુંદર મજાની આ પરીક્ષા આપણે સૌ આપીએ એવી તમામ બાળકોને ખૂબ ખૂબ શુભકામના. હજુ પણ તમે હવે ગોળાની પ્રેક્ટિસ કરી અને કાલે તમે સરસ રીતે પરીક્ષા આપજો.